દ્રવહુ સુદશરથ અજીર બિહારી. દ્રવહુ
રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કચ્છ જિલ્લા કાર્યાલય શક્તિનગર મુંદ્રા મધ્યે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉજવવામાં આવી. આજે આપણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. દર વર્ષે 2 ઓક્ટોબરે સમગ્ર દેશમાં ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ઓલ ઇન્ડિયા એડિશનલ સેક્રેટરી શ્રી સાદ અજીજભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના મુંદ્રા તાલુકાના ટીમ ઓફિસર સિરાજભાઈ મલેક કર્યું હતું. આભાર વિધિ મુન્દ્રા તાલુકાના પ્રમુખ સંજયભાઈ થાવર મહેશ્વરી કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લાના જનરલ સેક્રેટરી પ્રીતિબેન વસંત ડગરા તથા મુન્દ્રા તાલુકાના ઉપપ્રમુખ કાસમભાઈ ખલીફા, મુન્દ્રા તાલુકાના જનરલ સેક્રેટરી શ્રી કલ્પેશભાઈ ગુવા, મુન્દ્રા તાલુકાના એરિયા સેક્રેટરી વોરા મુસ્તુફા ફકરુદ્દીન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન સભ્ય શ્રી ઇમરાનભાઈ અવાડિયા તેમજ સુજાનભાઈ અજીજ સાદ એ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.